કેમ છો વહાલા બાળકો? ચાલો ફરી એકવાર ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ ચૌદ, સાકરનો શોધનારો. આ પાઠના લેખકનું નામ છે યશવંત સવાઈલાલ પંડ્યા. તેમનો જન્મ ઈસવીસન ઓગણીસો ને પાંચ અને મૃત્યુ ઈસવીસન ઓગણીસો ને પંચાવન. બાળમિત્રો, ચાલો આ પાઠનો આપણે સંક્ષિપ્ત પરિચય મેળવીએ. સાકરનો શોધનારો એકાંકીમાં લેખકે અંજનના પાત્ર દ્વારા, અંજન નામનું એક બાળ પાત્ર છે, તેના દ્વારા બાળ માનસનું આલેખન કર્યું છે, તેના મનનું ચિત્રણ કર્યું છે. ત્રણ દ્રશ્યોમાં વહેંચાયેલા એકાંકીમાં અંજનનો બાળ વિકાસ તેના પિતા નિખિલ રાય જ રૂંધે છે. પુત્રના પ્રયોગોને ન સમજી શકનાર પિતા નિખિલ રાયનું કડક વર્તન, તેની માતાનો પુત્ર પ્રત્યેનો વાત્સલ્ય ભાવ, ભાઈ બહેનનો નિર્મળ અને નિખાલસ પ્રેમ તેમજ કાકા ભાસ્કર રાયની બાળ મનોવૃત્તિને સમજવાની ક્ષમતા વગેરે લેખકે આ એકાંકીમાં સુંદર રીતે પ્રસ્તુત કરી છે. બાળમિત્રો, દરેકના જીવનમાં આવા પ્રસંગો તો આવે છે અને જાય છે, કારણ કે મા બાપ જે છે તે આપણા જીવનના ઘડતર માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. તો પાઠને આપણે વિસ્તારથી સમજીએ. આ પાઠ જે છે તે એક તેમાં અનેક પાત્રો છે તેમાં અનેક પાત્રો છે, જેમ કે અહીં અંજન જે છે તે બાળપાત્ર છે અને અંજનની બહેન કિન્નરી, અંજનની બહેન છે કિન્નરી. અંજનના પિતાનું નામ છે નિખિલ રાય અને તેમના ઘરે આવનાર ડાક્ટર જેમનું નામ છે સુરેન્દ્રનાથ. નિખિલ રાયના એક મિત્ર છે જેમનું નામ ભાસ્કર રાય છે. સમજીએ આગળ. અંજનનો અભ્યાસખંડ જોવા જેવો હોય છે. જુઓ, આ બાળકની મનોવૃત્તિ, એનો સહન સહજ સ્વભાવની અહીં વાત કરી છે કે એનો જે અભ્યાસખંડ છે, જ્યાં બેસીને તે અભ્યાસ કરતો હોય છે, તે જોવા જેવો છે. જેમ કે ખુરશીમાં જાજમ ઉપર જોડા સાથે જ્યાં ને ત્યાં કે છે કે ચોપડીઓ ને ચોપડીઓ રખડતી પડી છે, એટલે કે વેર વિખેર પડી છે. ટેબલ ઉપર મોજા છે. મેલા અને ધોયેલા કપડાં પણ એક જ ઢગલામાં દેખાય છે. એક બે કિત્તા, કિત્તા એટલે કે બરૂની કલમ, બે ત્રણ પેન્સિલ, રબર વગેરે કે છે કે છૂટા છવાયા જ્યાં ને ત્યાં રખડે છે. અહીં અંજન આવે છે. તે સમય કે છે કે અંજન આવે છે. અંજન: લાલમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો થાય અને પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી થાય. વાદળીમાં લીલો મેળવીએ એટલે પછી અંજન વિચારે છે. એમ વિચારતો હશે અંજન કે લાલમાં વાદળી રંગ ભેગો કરીએ તો કયો રંગ થતો હશે? તેના માટે તે વિચારી રહ્યો છે. પોતાનું માથું ખંજવાળી રહ્યો છે, પણ કંઈ ફાવતું નથી. ચીડાઈને, અકળાઈને, માસ્તર એટલે કે શિક્ષક આમ ગોખવ્યા કરે એ ખોટું, કે છે કે આમ ગોખણપટ્ટી કરાવે તે ખોટું છે. યાદ તો કેટલું રહે? કે છે કે આ નાનકડા બાળ મગજમાં હું યાદ કેટલું રાખું? હું તે ગણિત ગોખું કે ઇતિહાસ ગોખું? આ બાળક એવું વિચારે છે કે હું ગણિતનો વિષય જે છે એની ગોખણપટ્ટી કરું કે પછી ઇતિહાસ? એક પાકું કડકડાટ કરું છું ત્યાં તો બીજું મગજમાંથી ખાલીખમ થઈ જાય છે. જ્યારે હું એક વિષયનો અભ્યાસ વ્યવસ્થિત કરી લઉં, એને હું પાક્કું કરી લઉં, કડકડાટ કરી લઉં, ત્યાં જે બીજો વિષય મેં તૈયાર કર્યો હતો તે તો હું ભૂલી જ જતો હોઉં છું. બાળમિત્રો, તમારી સાથે બી ઘણીવાર આવું થતું હશે, ખરું ને? મુઠ્ઠી પછાડી અમારે ભણવુંય કેટલું? તે વિચારે છે કે હું કેટલું ભણું? આખો દિવસ એક જ કામ કરવાનું, રમવાનું તો જાણે નામ જ ન લેવાનું. અને એમાંય પાછી કે છે રમવાનું હોય તો નામ જ નહીં લેવાનું, માત્ર અભ્યાસ જ કર્યા કરો. હું તો હેરાન થઈ ગયો છું, હું તો પરેશાન થઈ ગયો છું. આવું ભણતર તો કોણે કર્યું હશે? નિરાશ થઈને તે ખુરશીમાં પડે છે. એવામાં ટેબલ પર હાથ અડતા, એટલે હાથને કે છે ટચ થતાં કે છે કે લાલ શહીનો ખડિયો કે છે ઢળી પડે છે. એક ખડિયો હતો જે કે છે કે અંજનના હાથને અડવાથી કે છે તે ઢળી, જે ખડિયો છે તે ઢળી જાય છે.
અંજન બ્લોટિંગ વડે ડાઘા સાફ કરે છે. બ્લોટિંગ, બ્લોટિંગ એટલે કે શાહી ચૂસવાનો કે છે કે કાગળ છે, જેનાથી કે છે કે આ શાહીના જે ડાઘા છે તે જતા રહેતા હોય છે. એથી એના આંગળા કે છે ખરડાય છે. આ કલરમાં એના આંગળા કે છે કે ખરડાઈ જાય છે, આંગળા ઉપર કલર લાગી જાય છે. બ્લોટિંગ પરના ડાઘ સામે જોઈ, આ બરાબર ઉપાય છે. એકવાર આ લાલ ડાઘમાં ભૂરો શાહી ભેળવું, ભૂરો કે છે કે શાહી ભેળવું એટલે પછી કોઈ દહાડો નહીં ભૂલાય કે લાલ રંગમાં વાદળી રંગ ભેળવ્યાથી કયો રંગ ઉત્પન્ન થાય છે. દહાડો એટલે કે દિવસ. એ વાદળી શાહીનો ખડિયો બ્લોટિંગ ઉપર ઊંધો વાળે છે, ઊંધો મૂકી દે છે. એને ખબર નથી રહેતી કે એથી એના હાથ તો શું, પણ કપડાં પણ સારી પેઠે ખરડાય છે, સારી રીતે કે છે કે ખરાબ થઈ જાય છે. ઉત્સાહથી, બરાબર, જાંબુડો જાંબુડો. ઉત્સાહમાં આવી જાય છે અને કહે છે કે આ તો કયો રંગ બની ગયો? તો કે જાંબુડો જાંબુડો. એ કૂદકા મારવા માંડે છે, ખુશ થઈ જાય છે. ફિકરથી, પણ પીળા રંગનું શું થશે? પછી ચિંતિત થઈ જાય છે. તે ચિંતામાં કહે છે કે હવે આ પીળા રંગનું શું? તે વિચારવા લાગે છે. એટલામાં એની નાની બહેન કિન્નરી પ્રવેશ કરે છે. એ સમયમાં કે છે કે એની જે નાની બહેન છે, જેનું નામ કિન્નરી છે, તે આવે છે. કિન્નરી કહે છે, ભાઈ ભાઈ, સત્તર સત્તા કેટલા સો? ભાઈ, સત્તર સિત્તા કેટલા થાય? અંજન ડાઘાને સંતાડતો, કારણ કે તમને ખબર છે ને કે અહીંયા એનાથી શું થઈ ગયું હતું? તો કે ટેબલ ઉપર હાથ અડતા જે લાલ શાહીનો જે ખડિયો હતો તે ઢળી જાય છે, બરાબર ને? તો એના જે હાથ છે તે શું થઈ ગયા છે? એમાં ખરડાઈ ચૂક્યા છે અને આ ડાઘાને એની બહેનથી તે સંતાડે છે. અંજન શું કહે છે? પણ હું વાંચું છું ત્યારે તું કેમ આવી? જા, નથી કહેતો. તને ખબર નથી પડતી કે હું અહીંયા વાંચી રહ્યો છું, હું અભ્યાસ કરી રહ્યો છું, તો શું કામ હમણાં આવી? ચલ જા, જતી રહે. કિન્નરી, તું તો હમણાં કૂદકા મારતો હતો. કિન્નરી પણ હોશિયાર છે, એ કહે છે કે ભાઈ, મેં જોયું હતું કે તું તો હમણાં કૂદકા મારી રહ્યો હતો. અંજન, તેમાં તારું શું ગયું? જા, તું તારું કામ કર. કિન્નરી, પણ. અંજન, કે કૂદકા મારવા દઉં? અંજન ગુસ્સે થઈ, ગરબડ નહીં, કહે છે કે તું અહીંથી જતી રહે, જા, કૂદીશ ખરો પણ તને તો કંઈ જ નહીં કહું. ભાઈ બહેનનો આ મીઠો ઝઘડો ઘણા બધા ઘરોમાં થતો જ હોય છે. તો અહીં ભાઈ છે અંજન, એ એની બહેન કિન્નરીને કહે છે કે હું તો કૂદકો બી મારીશ અને મસ્તી બી કરીશ, પણ તને તો હું કંઈ કહેવાનો નથી.
અંજન ખરેખર ફરી કૂદવા લાગે છે. કિન્નરી શાહીના ડાઘા જોઈ જાય છે. એમ બી બહેન જે છે ને એ હંમેશા ભાઈની જે કરતૂતો હોય છે તે હંમેશા માતા પિતાને કહી જ દેતી હોય છે અને ભાઈને માર બી ખવડાવતી હોય છે. તો અહીં બહેન બી આવી જ છે એની. તોફાની, એની એની સાથે મસ્તી કરવાવાળી. કિન્નરી તાળી પાડી, બાપુને બોલાવવા દે, કપડાં કાળા કર્યા છે તો લગીર ગાલ લાલ કરે. કે છે કે ઊભો રે અંજન, હું હમણાં પપ્પાને બોલાવું છું. તે તારા કપડાં કે છે કે કલરથી કાળા કર્યા છે ને, તો હવે જે પપ્પા આવશે તો તારા ગાલ પર તમાચ મારશે તો તારા ગાલ જે છે એ બી લાલ થઈ જશે. કિન્નરી જવા જાય છે ત્યાં તો અંજન તેનો હાથ ઝાલી લે છે. જ્યારે કિન્નરી જે છે એના ભાઈની શિકાયત કરવા, ફરિયાદ કરવા એના પિતા તરફ જાય છે ત્યારે કે છે અંજન એનો એનો ભાઈ કે છે કે કિન્નરીનો હાથ પકડી લે છે. પછી કિન્નરી શું કહે છે? મને જવા દે. અંજન, કિન્નર સત્તર સત્તા ઓગણીસો છે. પછી અહીંયા અંજન જે છે તે તેના બહેનના પ્રશ્નનો જવાબ કહી દે છે. કિન્નરી જતી અટકે છે. અંજનને હાશ થાય છે, પણ ત્યાં તો એમના બાપુ આવે છે. હવે બાપુ શું કહે છે જુઓ, બાપુ બહુ કડક છે. નિખિલ રાય શું કહે છે? કેમ રે, શાના ધમ પછાડા ચલાવ્યા છે? ધમ પછાડા એટલે કે તોફાન, મસ્તી કેમ કરી રહ્યા છો? અંજન અંજન શું કહે છે? આ કિન્નુ, પ્રેમથી કિન્નરીને કિન્નુ કહે છે. કિન્નુ મને ક્યારની પજવે છે, મને હેરાન કરે છે. નિખિલ રાય કહે છે, કેમ રે કિન્નર? કિન્નરી, મસ્તી તો અંજુ કરે છે, એના હાથ જુઓ, એના કપડાં જુઓ. અંજને આંગળા અને કપડાના ડાઘ સંતાડવાની મહેનત લીધી હોય છે તે નકામી જાય છે. ડાઘ જોતા નિખિલરાયનો મિજાજ બગડે છે, તે ગુસ્સે થાય છે. એ જોતાં કિન્નરી ત્યાંથી ધીરેથી સરકી જાય છે. પપ્પાને ગુસ્સે જોયા બાદ આ બહેન કિન્નરી જે છે તે કે છે ધીમેથી ખસી જાય છે, જતી રહે છે. નિખિલ રાય અંજનનો કાન પકડી કે છે કે નિખિલ રાય જે પિતા છે તે તેના દીકરા અંજનનો કે છે કાન પકડી, અલ્યા તું તો સુધરવાનો જ નહીં ને, તારે ક્યાં સુધરવું છે? રોજ ને રોજ તારી સામે કે છે ફરિયાદ હોવાની, રોજ કંઈ ને કંઈ કે છે કે તું નુકસાન કરતો હોય છે, તારી ફરિયાદો હોય છે. એક દી બારીના કાચ ભાંગે છે, કે છે કે કોઈક વાર તું બારીના કાચ તોડે છે તો બીજે દિવસ કે છે દવાની બાટલી ફોડે છે. આજે શાહીનો શાહી ઢોળી, કપડાં બગાડ્યા, આખા ઘરમાં ડાઘા પાડ્યા. ગુસ્સો ઉભરાતા નિખિલ રાય અંજનને થપ્પડ મારી દે છે. કે છે વધુ ગુસ્સો આવવાથી અહીંયા નિખિલ રાય જે છે તે અંજનને કહે છે કે તમાચો મારી દે છે. અંજન ઢીલો ઢસ બન્યો હોય તેમ બેસી જાય છે, એટલે કે ઢીલોઢસ એટલે કે નરમ થઈને એક જગ્યાએ બેસી જાય છે. બોલ, કેમ કરતા શાહી ઢોળી? ટેબલ પર નાચ કરતો હતો કે પછી ખડિયા કાઢતો હતો? અંજન, હું લાલ શાહીમાં વાદળી રંગ ભેળવવા ગયો એમ કહીને અટકી જાય છે. નિખિલ રાય, ત્યારે તો કહેને કે તું હુન્નર કરતો હતો, એટલે કે તું કંઈક નવી કારીગરી કરતો હતો, આવું વાંકી રીતે કહે છે. અંજન, ના, હું ખાતરી કરતો હતો કે એ બેની મેળવણીથી, એટલે કે બંનેને મિશ્રણ કરવાથી જાંબુડો રંગ થાય છે કે નથી થતો તે હું જોતો હતો. નિખિલ રાય, કેમ, કોઈ રંગારાને ત્યાં નોકરી કરવાની છે કે શું? માથામાં ટપલી મારે છે, કે છે કે તારે કોઈ કે છે કે પેલા જે રંગકામ કરે એને ત્યાં તારે નોકરી કરવા જવાનું છે, એવું કહી અને નિખિલ રાય અંજનના માથા ઉપર ટપલી મારી બેસે છે. વાંચવાનું વાંચ, દસ વાગ્યા પહેલાં જો આ ખુરશીમાંથી તું હલ્યો છે ને કે બોલ્યો છે તો તારા કે છે કે પગ જ વાઢી નાખીશ. જે આ ખુરશી ઉપર બેઠો રહે, મોઢું બંધ રાખીને બેસજે, જો તું આ ખુરશી પરથી ઊભો થયો તો તારા પગ હું કાપી નાખીશ, વાઢી નાખીશ. અંજન ગુપચુપ ખુરશીમાં ગોઠવાય છે. નિખિલ રાય જવા લાગે છે. કિન્નરી, બાપુ, મહા કહે છે કે તમે અંજુને મારશોમાં. કિન્નરી પાછી આવે છે અને એના પિતાને કહે છે કે બાપુ, મા કહે છે કે તમે અંજનને મારતા નહીં. હવે નિખિલ રાય કહે છે, જો આ દરેક પપ્પાનો એક ફિક્સ વાક્ય છે, આવું તો બોલે જ, એણે જ બગાડ્યો છે ને. કે છે કે આ અંજનને એના દીકરાને કહે છે કે એણે જ બગાડ્યો છે, તદ્દન રેઢિયાર છોકરો થઈ ગયો છે, તદ્દન કે છે નિયંત્રણ વગરનો આ છોકરો થઈ ગયો છે. કાલે એના માસ્તર પણ કહેતા હતા, એના શિક્ષક પણ કહેતા હતા કે ભાઈ પહેલા નંબરનો આ ઠોઠ છે, ભણવામાં એકદમ નબળો છે. માસ્તર જ્યારે ભણાવે ત્યારે ભાઈનું મન ભીંતોમાં ભમતું હોય છે. બાળકો, ઘણીવાર તમારી સાથે બી આવું થતું હોય છે ને, અને શિક્ષક વર્ગમાં અભ્યાસ કરાવતા હોય ત્યારે તમે શિક્ષકના અભ્યાસ કાર્યમાં ધ્યાન આપતા નથી, પણ આમ તેમ ડાફોડિયા મારતા હોવ છો. તો અહીં પણ કે છે અંજનનું બી એવું જ કંઈક થઈ જાય છે. તો કે જ્યારે શિક્ષક વર્ગમાં અભ્યાસ કરાવતા હોય ત્યારે એનું ભાઈનું મન ભીંતોમાં ભમતું હોય છે, ફરતું હોય છે. ફાવે છે તો ઊંઘી જાય છે, સોરી ફાવે તો સોરી ઊંઘી જાય છે. ઘણીવાર તો કે છે જે પાટલી હોય, જે બેન્ચ હોય, એના ઉપર માથું નાખીને તે ઊંઘી બી જતો હોય છે. નથી ઊંઘતા ત્યારે બાંકડા બગાડે છે. જ્યારે ઊંઘ નથી આવતી ત્યારે કે છે કે વર્ગની જે પાટલીઓ હોય તેની અંદર ચિત્રામણ કરતો હોય છે.
વર્ગના બાંકડે બાંકડે એમનું નામ કોતરાઈ ગયું છે. દરેક બેન્ચ ઉપર, દરેક પાટલી ઉપર કે છે કે અંજન એનું નામ કોતરી કાઢ્યું છે. તારી માને મોટા ભાઈના પરાક્રમો તો કહે. કે છે કે કિન્નરી, જા, તારી માને કહે કે તારો ભાઈ જે છે અંજન તે વર્ગમાં કેવા કાર્યો કરે છે, કેવું કેવું કારીગરી બતાવે છે. પછી ભલે એનું ઉપરાણું તાણે, પછી ભલે ને કે છે એનો પક્ષ ખેંચે. કિન્નરી જતી રહે છે. અંજન જરા પાછળ નજર કરે છે. વળી ચોપડામાંથી માથું ઊંચું, આજે તારે માથે મોત ભમતું લાગે છે. મને એમ કે બાળકને કોણ કલેશ કરાવે, મને એમ થાય કે બાળક સાથે કોણ કંકાસ કરે, એટલે હું મૂંગો રહેતો હતો, એટલે હું ચૂપ રહેતો હતો. પણ તમે તો મોંમાં આંગળા નાખીને મને બોલાવો એવા છો. પણ તમે તો કહે છે કે પરાણે પરાણે મને બોલાવો એવા છો. માવતરનું માવતરપણું રહેવા દો કે છે. કે છે તારી મા જે છે એનું વડીલપણું કે છે ત્યાં ને ત્યાં રહેવા દો. અંજન વળી પાછો વાંચવા પડે છે. એની આંખો પાનામાં છે, એની આંખો કહે છે કે પુસ્તકમાં છે, પણ ધ્યાન ઠપકામાં છે. પણ એનું જે ધ્યાન છે તે એના પિતાના ઠપકામાં છે. કિન્નર કહેતી હતી કે કાલે તું વીજળી પંખાને અડપલું કરતો હતો. આ તારી બહેન કિન્નરી એવું કહેતી હતી કે કાલે તું આ ઘરમાં જે પંખો છે એમાં કંઈક અટકચાળું કરતો હતો. કોઈ દિવસ આંચકો લાગશે, કોઈ દિવસ કે તને કરંટ આવી જશે. કિન્નરી દાખલ થાય છે. કિન્નરી: પણ બાપુ, અમને આંચકો તો લગીરે નહોતો આવતો. પાછી બહેન કહે છે ભાઈનો પક્ષ લઈને કે બાપુ, પણ અમને કહે છે કે કોઈ પ્રકારનો આંચકો લાગ્યો જ ન હતો. નિખિલ રાય: હવે તું એની વહારે થા. હવે એક કામ કર, તું બી એનો પક્ષ લઈ લે. બધા એને બગડવામાં બગાડવામાં જ સમજ્યા છો. મને તો લાગે છે કે હવે મારે કડક થયા વિના નહીં જ ચાલે. અંજુ, ચાલ, ઊભો થા. અંજન ઊભો થાય છે ત્યારે કિન્નરી ગભરાઈ જાય છે. આંખો કાઢી, આમ આવ. આંખો કાઢે છે અને એને નિખિલરાય પોતાની તરફ બોલાવે છે. અંજન પાસે આવે છે. કિન્નરી દૂર દોડી જાય છે. કડકાઈથી, તારે તોફાન કરવું હોય તો તને કે છે મોસાળ પાછો ચાલ મોકલી દઈશ. જોકે તારે તો જો તોફાન કરવું હોય તો હું તને તારા મોસાળે પાછો મોકલી દઈશ, એટલે કે મામાના ઘરે મોકલી દઈશ. અહીં તો ભણવાનું, ભણવાનું અને ભણવાનું. મસ્તી કરી છે તો માર્યા વગર નહીં મૂકું. આજથી બધું બંધ કર. પૈડું, ભમરડો, લખોટા બધું મને સોંપી દે. સાયકલ પર બેઠો છે તો તારી વાત તું જાણ્યો. ચાલ, બધું બહાર કાઢ. અહીંયા પિતા જે છે તે થોડા સખત થઈ ગયા છે, થોડા કડક થઈ ગયા છે અને અંજનને ધમકાવીને કહી રહ્યા છે કે તારું પૈડું, તારો ભમરડો, તારા લખોટા બધું તું મને પાછું આપ, અને જો સાયકલ ચલાવી છે ને તો તો તું જાણી લેજે.
આમ કરી અને અહીં એને સખત સખ્તાઈથી લડી રહ્યા છે. ટેબલનું ખાનું ઉઘાડી અંજન પૈડું અને સળિયા, ભમરડો અને ઝાડ નિખિલરાયને સોંપી દે છે. લખોટા ક્યાં? અંજન કહે છે, ખોવાઈ ગયા. નિખિલરાય કે મોટાભા થઈને કોઈને આપી દીધા? ખોવાઈ ગયા કે મોટા ભાઈ થઈ અને કોઈને તમે આપી દીધા છે? બીજું શું શું છે? અંજન, કશું નથી. નિખિલરાય, જોવા દે. નિખિલરાય ટેબલના ખાના તપાસે છે. ઊંડાણમાંથી થોડી ખીલીઓ અને એક નાની હથોડી નીકળે છે. કેમ અંજુભાઈ, આનું તમને શું કામ પડ્યું હતું? પિતા પૂછે છે કે તમારા ખાનામાંથી હથોડી અને ખીલીઓ નીકળી છે તો તમને કામ શું પડ્યું એનું? એકાદ મગજમાં ખોડ એટલે ચસકી ન જાય. કે છે કે તારા મગજમાં એક ખીલ્લીને કે છે લગાડી દે એટલે તારું મગજ જે છે તે ચસકે નહીં. અંજન મૂંગો રહે છે. આટલું બધું લડતા છતાં પણ અહીંયા અંજન એક શબ્દ બોલતો નથી. ફાટતે અવાજે, દુઃખી અવાજે, બોલતો કેમ નથી? મોંમાં મગ ભર્યા છે? હથોડી કેમ લીધી નથી? કેમ લીધી હતી? કે છે તે હથોડી કેમ લીધી હતી? અંજન બીતે સાદે, એટલે કે ડરતા અવાજે, આ ખુરશીના પાયા જરા ઢીલા થઈ ગયા હતા તે. નિખિલ રાય, તે તું સમા કરવાનો હતો કેમ? કે તું શું એને ફરીથી રિપેર કરવાનો હતો? સુતારને ઘેર અવતાર લેવો હતો ને? કે તારે પેલા સુથારના ઘરે જન્મ લેવો હતો ને? આવો દોઢ ડાયો ક્યાં લગીન રહીશ? મારે તો તારા નામનો કેટલો કકળાટ કરવો. અંજનની આંખમાંથી આંસુ ખરતા જાય છે. કિન્નરી ડરતે પગલે આવે છે અને કહે છે, અંજુ ચાલ, માં બોલાવે છે. નિખિલ રાય, જા, એની સોળમાં સંતા. જ્યારે કિન્નરી આવીને કહે છે કે અંજુ, અંજન ચાલ, માં બોલાવે છે, ત્યારે નિખિલ રાય ગુસ્સામાં કહે છે કે જા જા, તારી માના સોળમાં સંતાઈ જા, તારા માના કે છે પડખામાં જઈને સંતાઈ જા. કિન્નરી અંજનને ખેંચી જાય છે. જતાં જતાં બાળકોના ભવિષ્ય એમની માતાએ કે છે રગદોળ્યા છે એવું વિચારતા વિચારતા હે પ્રભુ, હે પ્રભુ કહીને ચૂપ થઈ જાય છે. માંદલો અંજન પથારીમાં પડ્યો છે. એનો પ્રફુલ્લ ચહેરો પીળો પડી ગયો છે. આંખોમાં તેજ જરા હણાઈ ગયું લાગે છે. કે છે કે માંદલો, બીમાર અંજન કહે છે કે એનો આનંદ આનંદિત ચહેરો હવે કે છે પીળો પડી ગયો છે, એટલે કે ફિક્કો પડી ગયો છે. આંખોમાંનું તેજ ધીરે ધીરે હવે ઓછું થઈ રહ્યું છે. એની પડખે ઈસ ઉપર કિન્નરી બેઠી છે. કે છે કે અંજનની બાજુમાં ઈસ એટલે કે ખાટલાનું જે ચોકઠું હોય તેમાં કે છે કે કિન્નરી આવીને બેસી છે. અંજનના કપાળ પર, માથા પર, હૃદય પર એ પોતાના સુવાળા હાથ ફેરવતી તાકી તાકીને અંજનનું સામે જોતી રહે છે. કે છે કે આ જે બહેન છે તે તેના ભાઈને કે છે કે પ્રેમથી ઠપકારે છે, એના એને વહાલ કરે છે અને તાકી તાકીને, એટલે કે એની સામે ટગર ટગર રીતે જોઈ રહે છે. એટલામાં અંજન પાસું બદલી બદલી લે છે. એટલામાં કે છે અંજન જે છે તે પાસું બદલીને સૂવે છે. કિન્નરી પંપાળતી, અંજુભાઈ, કંઈ જોઈએ છે? અંજન, ના કિન્નર, મારે કાંઈ નથી જોઈતું. તારે રમવા જવું હોય તો જા. કિન્નરી, ના અંજુ, હું તો અહીં જ બેસી રહેવાની. અંજન, શું કામ? હું તો માંદો એમાં તારે શું કામ ન રમવું? જા બહેન. કિન્નરી, ના ભાઈ, હું ક્યાં મોંએ રમું? નીચું જોઈને, કારણ કે અહીંયા બહેનને એના ભાઈને જે રીતે વઢાવી દીધું છે એના પછી એને પ્રાયશ્ચિત થાય છે. તેને કંઈ ને કંઈ આ બાબતથી સંકોચ થાય છે અને કહે છે કે હું કયા મોઢે કે છે બહાર રમવા જાઉં? અને આવું કહેતાં કહેતાં તે નીચું જોઈ જાય છે. મારે વાંકે તું માંદો પડ્યો. મારા કારણે કે છે તું બીમાર થયો. મારે તને સાજો કરવો જોઈએ. અંજન, તારે વાંકે? ના ના, હું તડકામાં ખૂબ કૂદ્યા કરતો હતો, ખૂબ કૂદકા મારતો હતો, પછી તાવ ચડે એમાં શી નવાઈ? કિન્નરી, ના ના અંજુ, આજે સવારે મા બાપુને કહેતી હતી કે તેમણે જ તેને માંદો પાડ્યો છે. પહેલા દિવસે તને બાપુ કેટલું બધું કે છે ધખ્યા ન હોત તો તારી તબિયતને કશું ન થાત. કે છે કે તને પપ્પા, તારા આપણા પિતા જો લડ્યા ના હોત, તારી તબિયત બગડત નહીં. અંજન કિન્નરીની સામે જોઈ રહે છે. પછી મા મને વઢતી હતી કે મેં તને પજવ્યો ન હોત તો બાપુને કંઈ ખબર ન પડત, એટલે મૂળ વાંક મારો જ છે. કિન્નરી અંજનની છાતી પર પોતાનું માથું ઢાળી દે છે. હેતાળ પ્રેમાળ હાથે અંજન કિન્નરીનું માથું ઊંચું લાવે છે અને પછી એના વાળ પર હાથ ફેરવે છે. અહીં ભાઈ અને બહેનનો જે નિર્દોષ પ્રેમ છે તેની સુંદર વર્ણન કરવામાં આવ્યું, તેનું સુંદર વર્ણન વર્ણન કરવામાં આવ્યું છે.
અંજન: કિન્નરી, એમ ઢીલી ન થા. વાંક તારોય નથી, તે અપરાધ નથી તારો કર્યો તે કોઈ, અને એમ કે છે મારોય નથી. માં ઘડી ઘડી નસીબનો વાંક કાઢ્યા કરે છે. માં કે છે વારંવાર આપણા નસીબનો વાંક કાઢ્યા કરે છે. મારું નસીબ વાંકું હશે. મારું કે છે કે જે નસીબ છે તે કદાચ આડું હશે, ખરાબ હશે. અંજન હસવાનો પ્રયત્ન કરે છે, પણ હસી પણ શકે છે, પરંતુ તેના હાસ્યમાં હવે રંગ નથી, રોનક નથી, ઉમંગ નથી, ઉત્સાહ નથી, ચેતના નથી. કિન્નરી: ભલે ભાઈ, એ જે હોય તે, આપણે બીજી વાતો કરીએ. તારે દવા પીવાનો વખત થયો છે. તારે હવે દવા પીવાનો સમય થયો છે. પીશ અંજુ, દવા પી લઈશ ને અંજુ? અંજન: જવા દે, મને બહુ કડવી લાગે છે. એ પીઉં છું એટલે આંખોએ અંધારા આવી જાય છે. કે છે કે આ દળવી દવા એટલી કડવી છે કે જ્યારે હું એને પીઉં છું તો મારા આંખ પર કે છે અંધારા આવી જાય છે. જવા દે. કિન્નરી: પણ ભાઈ, દવા પીધા વગર કેમ ચાલે? પણ ભાઈ, દવા નહીં પીવે તો કેમ ચાલશે? એમ કહીને અંજન ઉત્તર નથી આપતો. કિન્નરી વિચારમાં પોરવાય છે, એટલે કે મુકાઈ જાય છે. એવામાં નિખિલ રાય અને સુરેન્દ્રનાથ પ્રવેશ કરે છે. બાળ દોસ્તો, આ પાઠનો આગલો વિભાગ આપણે વિભાગ બે તરીકે ભણીશું.